નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, રાતોરાત જો કરોડપતિ બનવું હોય, રાતોરાત અમીર બનવું હોય, જેને પણ સુખી અને ધનવાન બનવું હોય, જીવનમાં એટલો બધો પૈસો કમાવો હોય કે દુનિયામાં કોઈ જોડે હોય નહીં, અને જે ધારે તેવું કરવું હોય તો એના માટે માત્ર ને માત્ર આ એક જ મંત્ર એવો છે જેનાથી તમારું જીવન તમે બદલી શકો છો. પણ મિત્રો, આજનો વિડીયો હું એટલા માટે બનાવી રહ્યો છું કે આજના યુગમાં દરેકને પૈસાની ખૂબ જ જરૂર હોય છે, એટલા માટે મેં આ વિડીયો આપ તમામ મિત્રો માટે બનાવ્યો છે. મિત્રો, જેને પણ પૈસાવાળાને સુખી અને ધનવાન બનવું હોય, ઇજ્જત, આબરૂ, માલ, મિલકત, વૈભવ, સુખ, સમૃદ્ધિ જોઈતી હોય, એવા વ્યક્તિઓ જ આ મંત્રનો ઉપયોગ કરે અને એવા જ વ્યક્તિઓ સુખી થશે. આ મંત્ર આ પ્રમાણે છે. સવારે વહેલા ઊભા થાવ ત્યારે તમારા બંને હાથ હથેળીઓ ભેળી કરીને પછી આંખો ખોલી અને આ મંત્રનો ઉચ્ચારણ કરવો, આ મંત્ર બોલવો. karagre વસતે Laxmi, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. એનો અર્થ થાય છે કે હાથના આગળના ભાગમાં મહાલક્ષ્મી માનો વાસ હોય છે, મધ્યમાં સરસ્વતી માનો વાસ હોય છે અને મૂળ ભાગમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. એટલા માટે હું એમને પ્રણામ કરું છું, એમના દર્શન કરું છું. મિત્રો, આપણે હિન્દુ સંસ્કૃતિ ધર્મ ઉપર આધાર છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ, જે વ્યક્તિ આ ચાર આધારના લીધે કામ કરે છે એના ઉપર ભગવાનની કૃપા રહે છે, એના ઉપર અપાર કૃપા પરમ કૃપાળુ પરમાત્માની રહે છે. પણ જો મિત્રો જેને દુઃખની વેદનાની ખબર હોય ને એને સુખનો છાંયડો ખબર ના હોય. એટલા માટે મિત્રો, દરેક મારા મિત્રોને હું વિનંતી કરું છું કે સારા કર્મ કરીને, સારું કામ કરીને પૈસાવાળા સુખી થાજો, પણ કોઈ દિવસ શોર્ટકટ કે કોઈ ખરાબ રસ્તો અપનાવીને કદી પણ પૈસો કમાશો નહીં અને કોઈને નુકસાન પહોંચાડશો નહીં.